કે પવન પાછો પડી જાય ને તો એક ને થવા મળે, પવન હરખો એક જ ધારો રહે ને તો સારું. પણ એમ આ કાંધું બધું હોય ને જીરાનું, જો એટલું એટલામાં ચોખ્ખું જીરું આવે. તો સરસ મજાનો આપણે વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. મરચું ને એવું બધું નાખીને વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે આંથળ નાખીને આપણે બાર ચૂલે ઉકળવા મૂકશું. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે તો થોડો ઘણો પવન છે, થોડાક દિવસ પવન નીકળે ને થોડાક દિવસ પવન પાછો ન હોય ને અત્યારે આપણે બધું શિરામણ ને એવું કરીને અત્યારે ફર્સ્ટ ક્લાસ રેડી થઈ જાય છે. અને ઘરનું કામ તો આપણે નાના છોકરા હોય એટલે થોડું ઘણું કામ થાય ને થોડું ઘણું બાકી હોય ને એવું બધું હોય. અને જીરાના ખાડા આપણે લેવાઈ જશે કમ્પ્લેટ ને જે દાઠી હોય ને એટલે થોડુંક ઘણું કાંધું નીકળ્યું હોય એ આપણે અહીંયા લેતા આવ્યા છીએ, એટલે થોડું ઘણું કાંક એને ઉપણવાનું હાલતું હોય. અને પછી કાંક થોડીક વધારે દાઠી છે ને એટલે એને હલર હોરી હજી એકવાર કાઢવાની છે, એટલે અહીંયા ઢગલો કરી દીધો છે ખેતરથી ને અહીંયા પહોંચી ગયું છે આપણે ઘરે. એટલે આ બાજુ જો અહીંયા કાર્પેટરમાં ઢગલો કર્યો છે ને ઢાંકી દીધો છે. આમાં એમ કહેવાય કે ઘણા ખરા જીરાના દાણા દેખાતા હોય એટલે પછી કીધું હજલ હલર હોરું જ એકવાર કાઢી નાખવી ને તો આમાં છૂટું પડી જાય. એટલે આમાં જોવા જ મળશે જીરાના દાણા ઘણા, એમ તો થોડા ને ઘણા જોવા મળશે. તો કેટલા જીરાના દાણા દેખાય છે. તો આટલું બધું જીરું જવા ન દેવાય, ઘણો ભાવ હોય એટલે. તો આપણે આને હોતા હલર હોરું કાઢવાનું થાય, પણ હલર જ્યારે આવે ત્યારે કાઢવાનું થાય છે ને અત્યારે તો અહીંયા ઢગલો કરીને આમ ઢાંકીને પાછું રાખી દીધું છે. અંકિતાબેનના સંપલ અહીંયા પીડ્યા હોય એવું લાગે છે, એટલે અંકિતાબેન તો અહીંયા ક્યાંક જ હશે નહીં અંકિતાબેન? કેમ કે દસમા ધોરણની એક્ઝામ હજી ચાલુ છે ને હજી પેપર પૂરા નથી થયા, હવે તો કદાચ છેલ્લું પેપર હશે એટલે અહીંયા વાંચવા આવી આવે રમાભાઈના ઘરે. નહીં અંકિતાબેન, અહીંયા કેવી તૈયારી હાલે? ઘરે ન વસાય, ઘરે ન ઉકલે, ફૂલ તૈયારી હાલે કે બસ આરામ કરો છો? કે અહીંયા કેટલા કાગળિયા પડ્યા છે, ભાગ ભાગ ખાતા હોય એવું લાગે છે. બિસ્કીટ નથી ખાતા તો કાંક લાવ્યા તો હશે અરે નાસ્તો, કાંઈ વસ્તુ નથી લાવ્યા
પડ્યા તો મેં કઈ નથી ખબર. કઈ નથી.
ઠીક.
ઇતિહાસ.
અને અંકિતાબેન હવે કયા પેપરની તૈયારી હાલે?
સંસ્કૃત.
સંસ્કૃત હવે છેલ્લું પેપર રહ્યું ને તો તો છેલ્લું પેપર એટલે અંકિતાબેનને તો હવે હે મજે મજા. છેલ્લું પેપર એક પેપર દેવાઈ જાય એટલે આમ જો જામે જામો પડી જાય કે તો પછી ટેન્શન ગયું.
જો
હજી એક પેપરનું છે ને તો
એ સંસ્કૃત જાય, એમાં કઈ ન હોય.
હા, પણ તોય મૂળ એક પેપર હજુ દેવાનું તો બાકી છે ને, એનું ટેન્શન નહીં થતું? ટેન્શન વાળા પેપર બધા જતા રહ્યા. તો ગણિત એ જતું રહ્યું, વિજ્ઞાનનું, ગણિતનું જતું રહ્યું, ઇંગ્લિશનું જતું રહ્યું.
આ વિજ્ઞાન.
હવે એક છે ને મેન મેન તો ન કહેવાય પણ સંસ્કૃત અંકિતાબેનનો રિયલમાં ફેવરેટ વિષય છે ને એટલે એમાં તેને બધું પાવરફુલ આવડે જ છે, એટલે કાંઈ વાંધો નહીં આવે. નહીં એવું નહીં અંકિતાબેન? ખૂણામાં ખાટલો ને રાખે હા, એ ખૂણામાં ખાટલો રાખે એટલે આ બાજુ બધા કામ દેખાતા હોય ને તો ડિસ્ટર્બ ન થાય. કેમ કે
ઘરે શિવાની બેન વાસવા નથી દેતા એટલે
અત્યારે શિવાની સુઈ ગઈ છે હવે, એટલે વાંધો ન આવે. પણ આમ તો જાગતી હોય ને એટલે શિવાની વાંચવા ન દે. એ હાચી વાત છે, શિવાની પાસે આવે અને શિવાની તો દોડા દોડ કરતી જ હોય એટલે થોડોક અવાજ થાય ને ગમે નહીં એવું થાય નહીં.
સીધી રહોડામાં.
અંકિતાબેન રહોડામાં વાંચતા હોય તો શિવાની રહોડામાં આવે. અને આ ઘરે રમાભાઈની અત્યારે કઈ રહેતા નથી એટલે અહીંયા તો કોઈ હોય જ નહીં. અમે જો ક્યારેક આ બાજુ આવી સડવી તો તો આપણે પણ ડિસ્ટર્બ કરવા આવી ગયા છીએ, પણ હવે જતા રહી. Bye bye bye. તો અંકિતાબેનને બસ જો પેપરની તૈયારી હાલે છે, હવે આપણે પાછા ઘરે જતા રહીએ, નકર અંકિતાબેનને આપણે જ્યાં સુધી અહીંયા બોલશું ને એવું કરશું એટલે થોડું ઘણું ડિસ્ટર્બ થશે. અને શિવાની બેન અત્યારમાં આપણે સુઈ ગયા છે, પણ વંશભાઈને કે કાંટા ફેરા મારવાનું ચાલુ હશે. તો આ બાજુ જીરું ઉપણાવવાનું ચાલુ થઈ ગયું છે. હવે જોઈ જો આ બધું ભૂખલો હોય ને વધારાનો એ બધું એક બાજુ વ્યુ આવે ને સારું સારું જીરું હોય નાઈ નાન પડે, થોડોક પવન લાગે ને થોડોક પાછો પવન ન લાગે ને એવું બધું થાય. જો નીચે ઢગલો થાય એટલે એમાં ફેર પડી જાય. કે પવન પાછો પડી જાય ને તો એક ને થવા મળે. પવન હરખો એક જ ધારો રહે ને તો સારું પણ એમ. આ કાંધું બધું હોય ને જીરાનું, જો એટલું એટલામાં ચોખ્ખું જીરું આવે અને કચરો ઓલો બધો હોય વૈધનો ભૂકો ને ઝીણો દાણો હોય કોઈ બળી ગયેલો એ બધું અલગ તરવાય. આમાં જે આ બધું ઉપણવાનું જ છે. આમાં વધારે જો ઓલું છે ભૂકો, હવે આ બધું ઉપણી નાખ્યું ને એટલે અલગ પડી જાય ને કાંક સાળવાનું ને એવું બધું કામકાજ ચાલે. અને પવન આવે ત્યારે ઉપણવાનું. વિહાનભાઈને તો રમવાનું હાલતું લાગે છે ને વિહાનભાઈ છતુરીના છાંયે જોવે હે એ વિહાન. હમ શું જો છો? જીરું ઉપણે ઈ કેતા.
એનો મેં જીનું પણ છે નહીં દોસ્ત કા.
ઉરીસાબેન વિહાનભાઈને રમાડવા આવ્યા છે ને સેતુરી આરે જો આવું કંઈક જબલું બાંધી દીધું છે એટલે જોવે. તો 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 વિહાન પકડતો પકડવા શીખી ગયો હે હો તમે વિહાન.
ઉડાય. હા, આલે આલે.
હવે હુર આવે તો નહીં ગમતું. હમ તો નહીં ગમતું ભાઈને તો વકણ આવે. લે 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 હજુ આખી ડાળ હલાવે હજુ સમજો કે હે ને આખી ડાળ હલે હે. એને દઈ દે, હાથમાં પકડાઈ દે જબલું પાછું. હા, ખેંચો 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 ખેંચો. તો તો એને કેવી મજા આવે છે. પકડી લે. હા, સાયકલ જ હાચા રાખે અમારે વિહાનભાઈ. હવે જો સાયકલ આગતા શીખી ગયો હે. શિવાની બેન જાગી ગયા હે,
ખદર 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 ખદર.
આહુડ આયલા જાય જય
એક આઈ ગયો, એક આઈ ગયો, એક આઈ ગયો, એક આઈ ગયો.
જાગ્યા ને એટલે થોડીક વાર રોયા, પછી આ મોટર દીધી ને એટલે રમવા મળી.
ખદર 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 ખદર
આ વંશ વંશ રેવા દે ને એને રમવા દે ને એમનો એ તને હવે ઘડી કડવા નહીં દે. જો નકર શિવાની કેટલી ઘણી રોવે, પણ અત્યારે વાંધો ન આવ્યો, તરત જ સાની થઈ ગયા. મોટર આપી ને એટલે વંશ દે.
કેવી રમવા મળી છે તો વંશ ને બે ભાઈ બહેન રમવા મળ્યા. શિવાની બેન તો રાગે ચડી ગયા છે ને હવે આવતા રહ્યા છે ફળિયા બાજુ રમવા, એટલે હવે તો સૈણા બાજુ રમવા જતા રહ્યા છે બધા છોકરા રે નહીં શિવાની? હા, આ સૈણામાં છે ને વાઢેલા છે એટલે આમાં ખાપા ને એવું વાગે ને એટલે શિવાની બેનને બૂટ પહેરાવી દીધા. સરખા પહેરાવ્યા સુમિતભાઈ? અને બે ભાઈ બોને મેચિંગ થઈ ગયું હોય. વિહાન ઓલા વિહાન આવડે છે શિવાની ને સુમિતભાઈ ને બે ને મેચિંગ થઈ ગયું. જો હજી એલું બૂટ હરખું નથી પહેરાણું, હરખું કરી દેતો. હા, અંકિતા બેને વાંસી વાંસીને થાકી રહ્યા એટલે વી એવા રમવા રખડવા રમવા. સમજો છોકરાને આવું બધું કાંક રમવાનું હાલે છે. હવે એક બાજુ વી આવો રમવા હાલો. તો અત્યારે આપણે બટેકા સુધારી નાખ્યા છે, ડુંગળી સુધારી છે અને ટમેટા, ત્રણ વસ્તુ સુધારી વાળ્યું છે. અને હવે આપણે બનાવવાના છે ભાત. હવે આ સુધારીને મૂક્યું છે ને હવે આપણે ભાત વઘારવા જઈશું. બહાર ચૂલે જ આપણે ભાત બનાવશું. મીઠો લીમડો ને એવું બધું લઈને પછી આપણે સરસ મજાના ભાત બનાવી નાખી. તો વઘાર આપણે ગેસ માથે કરવાના છીએ અને સડવા આપણે ચૂલે મેકવાના છીએ, એટલે બધી વસ્તુ એમ કે બહાર લઈ જવી ન પડે, મસાલીઓ ને બધું હારી ન જવું પડે, એટલે એને આપણે વઘાર કરી નાખવી. મીઠા લીમડા ને એવું બધું રાઈન જીરું અને હવે આપણે ડુંગળી નાખશું, ડુંગળીનો વઘાર કરશું. સરસ મજાનો આપણે વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. મરચું ને એવું બધું નાખીને વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે આંથળ નાખીને આપણે બહાર ચૂલે ઉકળવા મૂકશું. વઘાર તો તૈયાર થઈ ગયો છે. શિવાની બેન અમારા ઓમ બોલતા શીખી ગયા નહીં શિવાની? અને ભાત આપણે બાર ચૂલે મૂકી દીધા છે અને હવે તો અંધારું પણ થવા મળ્યું છે. બાર ચૂલેના હારા ભઠ્ઠામાં એમ કહેવાય કે તારે તો બાળ થાય છે, પણ ધીમે ધીમે ભઠ્ઠો થઈ જાય ને પછી હારા સડશે, એટલે બહાર મૂકી દીધા છે. ને અત્યારે ઝાલરનો ટાઈમ પણ થઈ ગયો છે, એટલે અંધારું અંધારું હવે તો દેખાવા મળ્યો છે. અને આ બાજુ અમારે અંકિતાબેને દીવાબત્તી પણ કરી વાળી છે. ગામમાં ઝાલર વાગે એટલે સંભળાય એટલે તરત જ દીવા વાંસી વાળે. દીવા હોતન સરસ મજાના અત્યારે કરી વાળા છે. શિવાની બેન ને અંકિતાબેન કીટ ખોલીને બે ગયા છે. સરસ મજાની એવી કીટ છે, એમાં માયક ને એવું બધું આવે, એના ઉપર ટચ કરવાથી ને એ બધું બોલે, એટલે શિવાની બેનને મજા આવે નહીં શિવાની? અંકિતાબેન ચાલુ કરો. જો ગામમાં હોતન મોરલો હોતન સંભળાવા મળ્યો, ગામમાં મોરલો બોલવા મળ્યો મંદિરીએ નહીં નહીં શિવાની? એટલે એવું એવું કરે શિવાની. સ્ટાર્ટ થાય એટલે હરિકૃષ્ણ બોલે, હરે રામ હરે રામ. શિવાની જો કરે, શિવાની આમ કેમ કરશો તું?
ખબર નહીં પડતી.
એમને શિવાની જો કરે, આમ જો તો શિવાની ફોન આલે છે, રિહાવાનું આલે છે. હે જો વંશભાઈ આવી ગયા મારે.
Welcome, welcome.
જો welcome નું. અને શિવાની બેન રિહાતા શીખી ગયા આમ જો. હવે આપણે વાળ પાણી કરી લીધી છે અને શિવાની બેન પણ આપણે પૂરાવી દીધા છે. હવે શિવાની બેન હોઈ ગયા. જો આખો દિવસ રમી, એક આજ તો બપોરે ઘડીક જ હુતી છે, એક થોડીક વાર હુતી અને પછી જાગી ગઈ અને હવે અત્યારે ઠેઠ હુતી છે અને હવે પછી વહેલા જાગી હોતા જશે. તો બસ હવે આપણે આજનો દિવસ કાંક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.